આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે આપ ગીર સોમનાથ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે રાજેશ ભજગોતર. ગીર સોમનાથ જિલ્લામાં બાર જ્યોતિર્લિંગમાંનું એક પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર આવેલ છે, ત્યારે શિવરાત્રી મહોત્સવની ભવ્ય ઉજવણી સોમનાથ મહાદેવના સાનિધ્યમાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી હતી. તો શિવરાત્રીના દિવસે ભક્તજનોએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા. મહાશિવરાત્રીના પર્વે દિવસ દરમિયાન રેકોર્ડ બ્રેક એકસો ચાર સોમેશ્વર મહાપૂજા કરવામાં આવી. સોમનાથ મંદિર પર ઓગણસિત્તેર ધ્વજારોહણ કરવામાં આવ્યું. એક હજાર નવસો તોતેર રુદ્રાભિષેક પઠન કરવામાં આવ્યું. સાથે સડસઠ પાઠાત્મક લઘુરુદ્ર, નવ પાઠાત્મક મહારુદ્ર સંપન્ન થયા. સિત્યોતેર મહાપૂજા સંકલ્પ, સડસઠ મહાદૂધ અભિષેક કરી ભાવિકોએ સોમનાથ મહાદેવની પૂજા કરી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ત્રિદિવસીય સોમનાથ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ દેવાધિદેવ મહાદેવ સમક્ષ ગંગાજળનો જળાભિષેક કરીને પૂજા અર્ચના કરી હતી. સોમનાથ મહોત્સવને ખુલ્લો મૂકતા પહેલા ઢળતી સાંજે ત્રિવેણી સંગમ ઘાટ ખાતે સંગમ આરતી કરી હતી. જે રીતે ગંગા આરતી કરવામાં આવે છે તે જ રીતે મુખ્યમંત્રીએ હિરણ, કપિલા અને સરસ્વતી નદીનું જ્યાં પવિત્ર મિલન થાય છે તેવા અરબી સમુદ્રના સંગમ સ્થળ પર વેદની ઋચાઓના ગાન સાથે આધ્યાત્મિક અને દિવ્ય માહોલમાં એકસો આઠ દીપની સંગમ આરતી કરી હતી. સોમનાથના અરબ સાગરના કિનારે રાજ્યમાં સૌપ્રથમવાર યોજાનાર સોમનાથ મહોત્સવમાં પદ્મશ્રી, પદ્મભૂષણ અને પદ્મવિભૂષણ સન્માનિત ભારતીય કલાકારો દ્વારા નૃત્ય સંગીત મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. સુત્રાપાડા નગરપાલિકા દ્વારા પ્રાદેશિક કમિશનરની સૂચના હેઠળ તથા ચીફ ઓફિસરના માર્ગદર્શન હેઠળ સુત્રાપાડા નગરપાલિકા દ્વારા વન વે કોમ્યુનિકેશન પ્રસારણનું આયોજન કરી સ્વચ્છતા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સાથે જ સફાઈ કામદારોના આરોગ્ય માટે સુત્રાપાડા તાલુકા હેલ્થ ઓફિસરના સહયોગથી મેડિકલ કેમ્પના માધ્યમથી આરોગ્ય તપાસ કરવામાં આવી હતી. ગીર સોમનાથ જિલ્લા સહિત દ્વારકા અને યુપીના બાવીસ જેટલા માછીમારોને પાકિસ્તાન દ્વારા વર્ષ બે હજાર એકવીસ બાવીસ દરમિયાન બંધક બનાવવામાં આવ્યા હતા, જે માછીમારોને ભારત સરકાર દ્વારા પાકિસ્તાનથી પરત લાવવામાં આવ્યા છે. આ માછીમારોનું અહીં લાવતા પહેલા કીડીવાવ ખાતે પોલીસ ઇન્ટરોગેશન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી narendra modi ત્રણ દિવસ સુધી ગુજરાતની મુલાકાતે પધાર્યા હતા, ત્યારે તેઓએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા. તેઓ સોમનાથ મહાદેવના દર્શન, પૂજન અને મંદિરના વિકાસ કાર્યો અંગેની સ્થાનિક તંત્ર સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને કેઓ શાહ કોલેજ ધોરાજીના શોધાર્થી પ્રખ્યાત સંસ્કૃતવિદ ડોક્ટર રમેશ રાઠોડે પ્રિન્સિપાલ ડોક્ટર સીવી બાલધાસરના માર્ગદર્શન હેઠળ બૌદ્ધ દર્શનના પરિપ્રેક્ષ્યમાં સંસ્કૃત સાહિત્ય કૃતિઓનું પરિશીલન વિષય પર શોધ નિબંધ રજૂ કરતા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ રમેશ રાઠોડને પીએચડીની પદવી એનાયત કરી છે.
સરકારના રમતગમતના પ્રયત્નોની ફળશ્રુતિ રૂપે વુશુ સ્પર્ધામાં ગીરનું હીર ઝળક્યું છે. ગીર સોમનાથના નાના એવા પીપળવા ગામની વિદ્યાર્થીનીઓએ વેરાવળ ખાતે યોજાયેલી વુશુ ચેમ્પિયનશીપમાં રજત અને કાંસ્ય ચંદ્રક મેળવી આત્મરક્ષાના પાઠ થકી સશક્ત ગુજરાતનો સંદેશો આપી વિશ્વ મહિલા દિવસની ઉજવણીને સાર્થક કરી છે. રાજ્ય સરકારે મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવાનો નિર્ણય કર્યો છે, જેમાં રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા પ્રશિક્ષણ પ્રોજેક્ટ હેઠળ ગીર સોમનાથ જિલ્લાની ચારસો સાહીઠ શાળાઓમાં પચીસ હજાર જેટલી વિદ્યાર્થીનીઓને સ્વરક્ષણની તાલીમ વડે સજ્જ અને શિક્ષિત બનાવવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે જિલ્લા દહેજ પ્રતિબંધક સહેજ રક્ષણ અધિકારી સોનલ રાઠોડ દ્વારા મહિલાઓને તેમના આર્થિક તેમજ સામાજિક ઉત્થાન માટે આત્મનિર્ભર બની સમાજમાં યોગદાન આપવા માટે અને રાજ્ય સરકારની વિવિધ મહિલાલક્ષી યોજનાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. હમણાં જ આપે ગીર સોમનાથ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળ્યો, જેના લેખક હતા રાજેશ ભજગોતર. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.